જય માતાજી. તો સવાર થઈ ગઈ છે અને ઉઠી ગયા છીએ અમે. મારા મમ્મીને ઘરે આવ્યા છીએ agiyaras કરવા. અને જો આજ લાઈટ વહી ગઈ છે એટલે ડેલીમાં છે ને નાસ્તો કરવાનો વારો આવ્યો છે. મારા મમ્મીએ મારા ફેવરિટ ચાના કડકડિયા અને જો મગનું શાક મારા માટે બનાવ્યું છે. મારા મમ્મી હાથનું શાક મને બહુ જ ભાવે. મગનું ગરમા ગરમ રાખ્યું છે અને ભાઈ માટે ટિફિનમાં કર્યું હતું તો. અને ધ્યાનુ ને એના માસી જો સવારમાં ઉઠીને તરત રમવા માંડ્યા છે. ધ્યાનુ
જાનુ હા
અને અને જો મારા મમ્મી હે એ હવાનું કામ પતાવીને બેસી ગયા હે, થાકી ગયા હે તો. અને ધ્યાનુ જો બોલ બેઠતી રમે અત્યારમાં. અને હું કરું છું નાસ્તો, ગરમા ગરમ ચા ને કડકડિયા કર્યા છે મારા મમ્મીએ.
હું લઈ દઉં, હું લઈ
હજી તો અમે ઉઠ્યા જ છીએ, ઉઠીને તરત નાસ્તો કરવા બેસી ગયા હે.
આમ પાછળ બેસ થોડીક, પાછળ.
અને આ હે ને મારું ફેવરેટ મગનું શાક છે.
હજી હજી થોડીક. વાહ રે, ધીમે ધીમે.
લાઈટ વહી ગઈ છે તો એ બહાર બેઠા છે, અંદર ગરમી થતી હતી ને તો નાસ્તો કરવા. મેં જો મગનું શાક ખાઈ લીધું છે. અને આ જો ધ્યાનુબેન એના મામી હાલરડા ચાલુ કરી દીધા હે.
તમારે ધ્યાન ને હજી ઉઠી છે ને તોય હાલરડા ગવડાવે મારી પાસે.
હા,
હવે સુવાનું ન હોય કાનિયા, હવે ઉઠી જવાનું હોય. શું કરવાનું હોય?
અને ધ્યાનુબેન મારી પાસે નહીં રહેતા હોય ને એટલો એ મામી પાસે રહેતા હશે. ફેવરિટ પર્સન છે એના મામી.
ટાટા. ક્યાં બાર ને તડકો છે કાના, ન્યા નો જવાય ને.
નખરા ચાલુ કરી દીધા જો.
વૈસા ક્યાં? વૈસા વૈસા બોલાવે છે. વૈસા
તા ખાવું છે મમ? હે
એ આવી ગયો કાના.
હાલો, નાઈ નાઈ કરવી છે ને?
કોણ? નહીં નહીં કરશે,
હે નાવાની ચોર.
નહીં નહીં
હાલો નાઈ નાઈ કર લે. હાલો હાલો નાઈ નાઈ કરવી છો.
નહીં નહીં કરીશ.
તો જો અમાર ધ્યાનુબેન નાઈ ધોઈને સરસ તૈયાર થઈ ગયા છે ને ચા <laughs> અને ચાહતબેન જે સ્કૂલેથી આવી ગયા છે. હાય કરી દે બે. હાલો બે હાય કરો.
હા,
પેલા તો જો એકબીજાને ભેટી પડશે.
પ્રિયમ તો અહીં છે. વાહ, બે દીકરા કા. હા, એમાં ધ્યાન થાય જ કરતી.
ચાહત ચાહત યુનિફોર્મમાં મસ્ત ક્યુટ કેવી લાગે ને?
એમ ફોટો પાડશું.
ઈ જો બે પોઝ વિચારે કે આપણે આમ ફોટો પાડવો હે. જો જો કેવી છે?
કેવી છે
અને મને
મને મને કોણ હગી કરશે? મને કોણ?
તો આમ જો સવારનો નાસ્તો કરી લીધો છે ને પાછો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો. બે બેનો હાથમાં મમરીના વાટકા લઈ લીધા છે.
હા, યાર સારું આવડી ગયું.
અને અમારા ચાહત બેન જો હાથમાં ઢીંગો લઈને રમવા માંડ્યા છે,
હા, કે ઢીકા તો જો ઢીકા કાખમાં તેડો માં દીકરી.
ચૂંદડી ઢીંગો. અને અહીંયા આજ અમારે બનાવવાનું છે લાઈવ ગાંઠિયાનું શાક. તો મમ્મી એની થોડી પ્રિપરેશન કરી નાખી છે.
ખાવું હોય તો આ મૂકી દેજો.
તો શાકનો જે આપણે પાણીનો વઘાર પેલા કરવાનો હોય, બધું જીરું ને લસણવાળી ચટણી ને બધું નાખીને વઘાર થઈ ગયો હે. ને હવે ચણાના લોટનો અમારે જો મમ્મીએ ચણાનો લોટ કરી નાખ્યો તો મીઠા અને પાણી મિક્સ કરીને સરસ ઘાટો આપણે ગાંઠિયા પાડી શકીએ એવો. અને હવે પાડે છે શાક, કેમ કે પાણી ઉકળી ગયું એટલે હવે એમાં ગાંઠિયા પાડે છે, લાઈવ ગાંઠિયા.
ખાવા હોય તો.
ખાવા હોય ચાલો, એમાં અમારી મમ્મી કહે છે. જો આ રીતનું અંદર ગાંઠિયા પડે છે.
તો રસોઈ બની ગઈ છે, લાઈવ ગાંઠિયાનું શાક ને રોટલી, સલાડ ને. અને હવે જો મામી ભાણેજ ને ચાહત ને રમે છે બે શું કહેવાય દડીથી લાંબા પગ કરીને બેસી ગયા જો બધા કેવા. અને એ બે બેનો પાછી ચીટિંગ બહુ કરે, બાજી પડે.
મને મને મામી નાખો.
એ અને હજી બાર નથી વાગ્યા, બાર વાગે એટલે બે બેનોને જમાડવાની છે અને પછી અમારે જમવાનું છે. કારણ કે એનું મોઢું તો હું ચાલુ જ હોય ક્યારનું, સવારનું ઉઠે તેનું ઓલું ખાવાનું ઓલું ખાવાનું, એટલે કે ભૂખ લાગી ન હોય એટલે કીધું થોડીક વાર પછી જમાડી. મામી જો એક્સપર્ટ હે બાકી, વાહ. બેન ઊભી થાય એટલે ધ્યાન ને ઊભું થવું જ પડે ને.
કાંજી તારી માં કેસે નીકુ એમ.
તો જો ચાહત એમ ધ્યાન એ જમી લીધું છે અને પાછો જો અમે જમવા બેઠા તો બીજો ડોઝ આવ્યો છે એનો. અને આમ જો ખુશી ત્યાંથી ચાપડી શાક આવ્યા હતા ને તો એ કે હવે મારે ઈ ખાવું છે, જો એ કટકા કરે ચાપડીના. અને અમારે જો થાળી તૈયાર થઈ ગઈ છે, બાજરાનો રોટલો, રોટલી, ગાંઠિયાનું શાક ને બે પ્રકારના તો જો અથાણા છે.
ડુંગળી છે, ગોળ છે, અને પછી આ ચાપડી શાક. જો ચા બધું ન ખાઈ જાય તો ખાવાનું તમારે બધું ખાઈ જઈશ ને? બધું ખાવું હે? લે હાલે અન. તો હાલો હવે જમી લઈ અમે. તો જો અમે ઉઠી ગયા છીએ અને ઉઠીને બહાર નીકળ્યા ને ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો. તો જો તમે, વાહ, સિઝનનો વરસાદ ચાલુ થઈ ગયો છે.
પાછળ
અને આમ તો જો ઓલી સાઈડ તો બહુ વરસાદ હોય એવું લાગે છે, અંધારું થઈ ગયું છે અને અમારે અગાસી જો આખી પલળી ગઈ છે. અને પવન છે એટલો મસ્ત ઠંડો ઠંડો આવે છે. અને જો જિજ્ઞાસાના ઝાડવા બધાય વરસાદના પાણીમાં મસ્ત થઈ ગયા.
અહીંયા મોટું
આ જો, અને જો એ વરસાદ આવે છે ને એટલે એને કુંડાને પાણીમાં પલળે ને એટલે આમ અગાસીની વચ્ચે મૂકે છે અત્યારે. વાહ, એનો મોગરો મસ્ત થઈ ગયો હો બાકી.
હવે એને વાઢવો પડશે.
વાહ, વરસાદ સારો આવે હે, મજા આવે આમ. પેલો વરસાદ છે ને હજી એટલે, કારણ કે હમણાં તો ગરમી જેટલી થાય છે, જરૂર જતી વરસાદની, અને આવી ગયો. નાવું છે વરસાદમાં?
ના હે પણ હજી મોઢું ધોવાનું બાકી છે.
ઉઠીને તરત બધા ઉપર આવી ચડી ગયા, હજી મોઢું ધોયું નથી ઉઠીને. સુતા હતા ને તો અવાજ આવતો તો વરસાદ આવતો હોય એવું, તો કીધું હાલો ભાગો ઉપર જ હતી, વરસાદ આવે છે. મસ્ત થઈ ગયું છે વાતાવરણ, એવું સરસ ઠંડુ ઠંડુ થઈ ગયું છે, કારણ કે હમણાં એટલી ગરમી પડતી હતી. આકાશે મસ્ત થઈ ગયું છે. અને આજે મારા ભાઈને સોલાર પેનલ છે અહીંયા ઉપર, એ જ વરસાદના લીધે ધોઈ ગઈ છે. અહીંયા જો ખુશીબેન એને ઝાડવા આવ્યા છે, લીમડો બહુ મસ્ત થયો જો, એનું ગુલાબ ને આ શું આ શું છે આવડું? આ
એ કૃષ્ણ ફળ
કૃષ્ણ ફળ.
એ આપણે જિંકલની ઘરેથી લઈ આવવાનું છે. હવે વરસાદ આવી ગયો ને
ઓકે, હા, એટલે એમાં ફળ આવે.
એમાં ફળ આવે એવડા, એ કંઈક બીમારીમાં બહુ ફાયદાકારક છે.
હમ,
મને અત્યારે આઈડિયા નથી એનો.
ઓકે.
ચાલો હવે ઉઠી ઉઠી ગયા છે, મોઢા મોઢા ધોઈ નાસ્તો પાણી કરી પછી પાછ
તો વાતાવરણ તો તમે જોવો કે કાળા વાદળા થઈ ગયા છે સરસ, પણ વરસાદ એવો બધો આવ્યો નહીં, થોડીક વાર આવ્યો. અને હવે અમે આવી ગયા છીએ અગાસી ઉપર અને કીધું થોડીક વાર ઠંડો પવન સરસ છે બેસીએ. એટલે જો આ બાળકો આવે છે ચડતા. મારે ચાહત તો કંઈક ખાતી આવે છે. હાલ ચડી જા મારો દીકરો ચાપડી.
ચાપડી ચાપડી
અને ધ્યાન હોય જોઈએ ને મમ્મી સાથે આવે છે. બધા આવી ગયા ઉપર અને ઘડીક વાર બેસીએ. હવે પાણીનો ગ્લાસ સાથે જ લઈને જવો પડે, કેમ કે આ બધા ભેગા આવ્યા હોય ઉપર એટલા માટે.
પાણીનો ગ્લાસ ને બધું લઈને આવ્યા.
બે માટે લીધું છે કે ને બે માટે લીધું છે.
પીવાનું એને પાછું એવું બહુ હોય, મારા માટે કેમ ન લીધું તે.
ધ્યાનો મજા આવે છે? હા બોલી જાઓ.
ચાલો આ આવતા રહ્યો.
અને આ બાજુ આપણે બધા કુંડા ઉતારી લીધા છે વરસાદને ધ્યાનમાં લઈને. અને થોડું ઘણું પાણી એમ તો વરસાદનું પીધું છે, પણ હજી રાખવા જ છે હવે અહીંયા થોડાક દી ફળિયામાં જ, કેમ કે વરસાદનું પાણી પીવે તો થોડાક મારા છોડ છે એ સરસ થઈ જાય. ને બધી બાજુ વાતાવરણ મસ્ત લાગે છે. ધ્યાન
એ તો જો આવીને તરત આમ મીંડી ચડવા.
એને બધી ભાગવું જોઈએ અમારે ધ્યાનું બેનને, એટલે કા
ઘણું પીઓ ઘણું પીઓ.
હાચી હાચી બસ હાલો.
હાલો મંડો રમવા હાલો. તો સાંજનું જમી લીધું છે ને બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ ને જો બેસી ગયા છે અહીંયા અંદર. આ બે બહેનોને કાર્ટૂન કરી દીધું છે તો જોવે છે જો. અને એ બે જો લાંબી થઈને સુઈ ગયું છે બે. ટીવી તો એક બાજુ પડી છે ને બે ને એકબીજા પર પ્રેમ વરસાવે છે. કાર્ટૂન કરી દીધું છે જો બેયને.
ધ્યાનું
હાય કરે છે મા દીકરો જો. હા
એને એટલું સમજાણું છે કે ફોનમાં સામે આવે તો મારે હાય કરવાનું.
હાય કરી દેવાનું. હા હવે તો એને ટેવ પડી ગઈ છે કા. અને જો ચાહતને તો આ નથી ગમતું ને ઓલું નથી ગમતું ની ચાલુ જ રહેશે. હાલો કર દો બીજું. તો આજ માટે આટલું. મળીએ નવા વિડીયોમાં નવા બ્લોગમાં. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી જય માતાજી.